આપણે ભારતમાં અનેક સંતો થયા છે અને જો આ સંતોની યાદી લઈએ તો આ યાદીમાં તો આપણે એનો પૂરેપૂરું યાદી ન કરી શકીએ. એવા આદિ અને અનાદિના સર્વે ભક્તો અને સંતો અને સમર્થ મહાપુરુષો, એનો રસ્તો એક જ હતો. એ રસ્તા ઉપર કેવા કેવા મહાત્મા અને સંતો ચાલ્યા છે એની આપણે વાત કરી. એની અંદર આપણે વાત કરતાં કરતાંય ઉગારામ બાપા થઈ ગયા, જે અલખદેવ સમર્થ મહાન પુરુષ, એવા સતપુરુષ ઉગારામ બાપાની આજે આપણે વાત થોડી કરીએ તો એમના વિચારો કેવા હતા અને શું કહેતા હતા એની જરૂર વાત તમે આજે સાંભળો અને આ મારો ઓડિયો પૂરેપૂરો સાંભળજો, કારણ કે આવો ઓડિયો તમે ક્યારેય મારા શબ્દ નહીં સાંભળ્યા હોય. આ શબ્દ હું આજે જે બોલું છું એ શબ્દ તમે કાને ધરી લેજો કે મહાન સમર્થ દેવ અને સંતો અને મહાપુરુષો એ કયા કયા રસ્તા ઉપર કેવી રીતે ચાલ્યા છે એની આપણે આજે વાત કરી. આની અંદર ધ્રુવ થઈ ગયા, પ્રહલાદ થઈ ગયા, રાજા ભરથરી થઈ ગયા, રાજા ગોપીચંદ થઈ ગયા, નરસિંહ મહેતા, મીરાબાઈ, કબીર સાહેબ, તુલસીદાસ, રોહિદાસ, ધના ભગત, પીપા ભગત, એકનાથ, તુકારામ, ભાણ સાહેબ, રવિ સાહેબ, ખીમ સાહેબ, મોરાર સાહેબ, જીવણ ભગત, આ વગેરે અનેક સંતો થઈ ગયા છે. આ મહાપુરુષોનો રસ્તો એક જ હતો અને અઢારેય જે આલમ છે, જેને આપણે વરણ કહીએ છીએ, એ એક જ પાંગતે અને એક જ પહેલે પાણી પીધેલા છે. અને આવા અનેક સંતો એવા થઈ ગયા છે કે બાપા એનો એક જ રસ્તો હતો, એના કયા કયા રસ્તા હતા એવી વાત કરું આજે. જેને સમર્થ આપણે દેવ કહીએ છીએ, સતલોકવાસી માનવ અવતારમાં એ પોતે સંત. સંતનો અર્થ એવો થાય છે કે સત્યને જ પોષણ આપે, અસત્યને ત્રજી દે. આવા સમર્થ મહાપુરુષોનો રસ્તો જે આપણે કહીએ છીએ, આમાં એવા સંતો થઈ ગયા કે કોઈએ એક રખડતા ભટકતા અભૂત પશુઓની સેવા કરી, આવા સંત થઈ ગયા. કોઈએ અન્નશસ્ત્ર ચલાવ્યા અને ભૂખ્યાને રોટલી દઈને એને આતરડી ઠારી, આવા સંત થઈ ગયા. તો વળી કોઈએ અંધશ્રદ્ધા, કુરિવાજ અને વેમોને દૂર કરી, આવા સંતો થઈ ગયા છે. અને એમાં ઉગારામ બાપા એક એવા સંત છે કે એની પાસે જે આવ્યા એ લોકોને નામની ઓળખાણ કરાવી અને નામી બનાવ્યા. નામ અને નામી બે એક જ છે. અને આગળ આપણે વાત કરીએ છીએ, તમે પૂરેપૂરો આ સાંભળજો. આવો ક્યારેય તમે સત્સંગ મારી પાસેથી નહીં સાંભળ્યો હોય. એટલે મને એમ થયું કે આ સંતો અને મહાપુરુષોનો જે રસ્તો હતો એ કયો રસ્તો હતો, એના આપણે આજે વાત કરીએ તો ઉગારામ દાદા વારંવાર આત્મા જ્ઞાનની વાત કરી અને નામની ઓળખાણ કરાવો તો નામની ઓળખાણ કરશો તો 84ની જે ખાણ છે ને એ ઝંઝટમાંથી છૂટશો. જેને આપણે 84 લાખ અવતારો કહીએ છીએ, એમાંથી છૂટવા માટે નામની ઓળખાણ કરવાની. હવે નામ એ જ આત્મા, એ નામ એટલે આત્માની ઓળખાણ કરવાની. દાદા રામદેવ પીર આને નિજ કીધો છે અને ઉગારામ દાદાએ આને નિજ કીધો છે. આ નિજ છે એટલે નિજ એની ઓળખાણ કરવાની. નિજ કહેતા તમારો આત્મા, નામ એ પાછો આત્મામાં જ આવે છે અને નિજ એ જ આત્મામાં આવે છે. અને ચેતનીય જે આપણે કહીએ છીએ એ પણ આત્મા જ આવે છે. એટલે દેહમાં બિરાજમાન છે, તમારી અહીંયા જ છે, મોજૂદ છે. અને આપણે બહાર ફાફા મારી અને ગોતવા જઈએ તો ક્યાંય મળે એમ નથી બાપા.
એટલે દાદા ઉગારામ બાપા કહેતા કે ક્યાંય ભટકવાની જરૂર નથી બાપા, તમારા ઘટ ભીતરની અંદર પ્રભુ પરમાત્મા આવીને બિરાજમાન છે અને તમે અળગા હુંકામ રહ્યો છો, મારી વાતને કેમ માનતા નથી કે. અને અનેક માણસોએ એની વાતને સ્વીકારી છે અને માન્યા છે. અને ઉગારામ દાદા નિજની ઓળખાણ કરાવતા એટલે નામની ઓળખાણ કરાવતા. હવે આપણે દાદા રામદેવ પીરે પણ આને નિજ્યા કીધા છે. હવે નિજ્યાનો અર્થ શું થાય છે, હું તમને સોકોટ ભરી વાત કરું કે નિજ્યા એટલે જે તમે તમારા નિજની ઓળખાણ કરી હોય અને સાંભળ્યાવાળાએ નિજની ઓળખાણ કરી હોય અને બે નિજ્યા ઓળખાણથી એની નામશાહી હોય કે નિજની ઓળખાણ થઈ ગઈ ભાઈ, પછી ભમણા ભાંગી જાય. અને આવા જો કદાચના નર નારી હોય બે અને નિજની ઓળખાણ કરી હોય એને જ નિજ્યા ધર્મનું કહેવાના છે. જ્યાં સુધી નિજની ઓળખાણ ન કરી હોય ત્યાં લગી નિજ્યા ધર્મનો મરમ તમને સમજાય નહીં. નિજ્યાનો અર્થ એવો થાય છે કે નિજની ઓળખાણ કરી અને હામલાએ ઓળખાણ કરી એટલે બે ભેગા થાય, એના બે શબ્દ ઉચ્ચારણમાં આવે છે કે આ બે નિજ્યા. એટલે નિજી એટલે આત્માની ઓળખાણ કરી હોય. આવા અજ્ઞાની માણસ હોય પછી બાબા એમાં હું ઘટે. એટલે આ નિજની ઓળખાણ કરવી એ જ સાચી જે જ્ઞાનની ધારા છે એ મળે છે. તમે બાપા વિચાર કરી લ્યો કે જેણે જેણે આ બધાય સંતો, રાજા ગોપીચંદ, રાજા ભરથરી, એ 92 લાખ માળવાના ધણીને એને હું ઘડતો હતો, તે એવા રાજપાટ છોડી અને ભગવો પહેરી લીધો. તમે વિચાર તો કરો કે એને ભોગ વિલાસની સાધનની ક્યાં કમી હતી? હે, સંપ્રતિને એની પાસે સંપ્રતિ એટલી હતી, સમૃદ્ધિ, કે એને શું ભેગ પહેરવાની જરૂર પડી? હરિશ્ચંદ્ર તારામતીની વાત કરો કે સત્યની રાહે પોતાએ ઘરો ઘર ગામો ગામ રખડી અને પોતાને તારજવે તોલાવવું પડ્યું, એટલે કે વેસાવવું પડ્યું. આ સત્ય છે ને બાપા, એના નામ રહી ગયા છે. એટલે જેણે જેણે જાણ્યું છે સત્ય, એને પછી જાણવાનું કાંઈ રહેતું નથી. એમ ઉગારામ બાપા કહે છે કે તારી અંદર, તારા દેહની અંદર પ્રભુ પરમાત્મા બિરાજમાન છે, હયાત છે, મોજૂદ છે, એના થકી તું છો. અને છતાંય તું એમ કહીશો કે કાંઈક ઉપર બેઠો છે. અરે ઉપરવાળો તો છે, પણ ક્યાં? તમારી અંદર જે શિર આકાશ આવે છે એ આકાશમાં ઉપરવાળાનું સ્થાન બતાવ્યો છે. એટલે આપણે કહીએ કે બાપા ઉપરવાળાને ખબર. તમારે કોઈ પણ કાર્ય કરવું હોય છે તો તમારો હુકમ ક્યાંથી થાય? પહેલાં તો વિચાર કરી લો કે આપણું જે મગજ છે એ મગજને એમાં આપણે વિચાર કરીએ છીએ અને એમાંથી નિશ્ચિત કરીએ છીએ અને નક્કી થાય છે કે જરૂર મારે આ કાર્ય કરવો છે. જરૂર ક્યાંક જવું હોય તો તમે તરત જ કહી દો કે મારે જવું જ છે, ગમે એ થાય. તો કોણ નક્કી કરે છે? ઉપરવાળો તમારા દેહની અંદર બેઠો છે, સૌથી ઉપર છે દેહમાં, જેનું આસાન ઉપર આપેલો છે અને એ નક્કી કરે છે. એટલે ઉપરવાળો તો ત્યાં વસે છે. પણ તમે એમ કહો કે ના ના, આ વાત ખોટી છે, તો આજ સુધી જેટલા સંતો મહંતો અને મહાપુરુષો સમર્થ પુરુષ થઈ ગયા છે એણે આ જ વાત કરી છે. એટલે આ વાતને જાણવા માટે આ કોઈ એવો માલમી માણસ તમને દેખાતો હોય એની પાસે જઈ અને આત્માની ઓળખાણ કરવી. હું વારંવાર કહું છું અને કીધા કરું છું કે જ્યાં સુધી તમારા આત્માની ઓળખાણ નહીં થાય ને ત્યાં લગી બધી આ કથાઓ અને કીર્તન ખોટે એમ નથી, આનો અંત આવે એમ નથી અને પરમાર્થના કામ થાય એમ નથી. પરમાર્થના કામ ન થાય તો આપણે આ મનુષ્ય અવતાર લઈને આવ્યા છે અને આમનામ ફોગટમાં જાય છે અને લક્ષ ચોરાશીના જે અવતારની વાત આવે છે ને એમાં ગોથા ખાય છે. એટલે જો આ ખાનીમાંથી છૂટવું હોય તો જરૂર જે હું કહું છું નામની ઓળખાણ, નામ એ આત્મા, નિજની ઓળખાણ, નિજ એટલે આત્મા, અને તમારી અંદર ચૈતન્ય જે બિરાજમાન છે એ જ આત્મા, અને આત્માને રૂપ ઉપમા આપેલું છે. એટલે આવા તો અનેક વાત છે અને આગળ આપણે કરતા રહેવું. અને આ તમને મારા શબ્દ જો ફિટ આવતા હોય અને સોસરવા ઉતરી જતા હોય દેહની અંદર, તો બાપા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વારંવાર આ મારા ઓડિયા સાંભળતા રહેજો.